નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ફતેહવાડી વિસ્તાર પર જે 13 તારીખે દિવાન પોઈન્ટ ઉપર જે ફાયરિંગનો બનાવ બન્યો હતો અને ફાયરિંગ કરવામાં આવી હતી, તે આરોપીઓને Vejalpur police દ્વારા રી-કન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું છે. અને આપ જોઈ શકો છો, વેજલપુર પોલીસનો મોટો કાફલો અહીંયા ઘટના સ્થળ ઉપર મોજૂદ છે અને સાથ સાથે આરોપીઓને અત્યારે હાલમાં જે ઘટના સ્થળ પર જે ફાયરિંગનો બનાવ બન્યો હતો, જ્યાં ફાયરિંગ કરવામાં આવી હતી દિવાન પોઈન્ટ ઉપર, તેની જે એક્ઝેક્ટ બિલકુલ સામે અત્યારે હાલના આરોપીને જો કે ઉઠબેઠ કરાવવામાં આવે છે, જો કે કાયદાનું ભાન પણ કરાવવામાં આવી રહ્યા છે. જે અહીંના સ્થાનિકો જે લોકો કહી રહ્યા હતા કે આ લોકોને જે પોલીસનો હોફ નથી, પણ આજે તમામ લોકો એ જ નજારો અહીંયા જોઈ રહ્યા છે કે પોલીસનો હોફ આજે એમના અંદર બેસી ગયો છે. અને અહીંયા હાલમાં જ્યાં જે જગ્યા ઉપર જે ફાયરિંગ કરવામાં આવ્યો હતો અને બનાવ બન્યો હતો, તે જ જગ્યા ઉપર આજે તે જ આરોપીઓને ઉઠક બેઠક કરાવવામાં આવી રહી છે અને કાયદાનું પાઠ પણ ભરાવવામાં આવી રહ્યું છે. અહીંયા તમામ લોકો અત્યારે હાલમાં એ આરોપીઓનો નજારો જોઈ રહ્યા છે અને તેમને કાયદાનું પાઠ પણ ભણાવવામાં આવી રહ્યું છે. જો કે અહીંયા લોકો એકત્રિત પણ થયા છે. અહીંના સ્થાનિકો, તેમની સાથે અમે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, આપનું નામ અને પરિચય?
મારું નામ આકિબ શેખ છે.
હા,
આ લોકો અહીંયા ફાયરિંગ કરી હતી. મારા ડિવિઝન પોલીસ ખાતાએ સારો સપોર્ટ કર્યો છે અને આ લોકોને અહીંયા આઈ લાઈન માફી મંગાઈ છે.
શું કહેશો, પોલીસની કામગીરી કેવી લાગી અત્યારે તમને વેજલપુર પોલીસ?
સારી છે પોલીસની કામગીરી, બહુ સરસ કામ છે. મારા પીએસઆઈ સાહેબ અને દેસાઈ સાહેબ, મારા ચૌહાણ સાહેબ સારું કામ કર્યું છે.
જો કે અહીંના સ્થાનિકો દ્વારા પણ અત્યારે હાલમાં કહેવામાં આવ્યું છે કે વેજલપુર પોલીસે જે અત્યારે હાલમાં જે કામગીરી કરી છે અને આરોપીઓને અહીંયા લાવીને જે કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યું છે, તે અત્યારે હાલમાં સરાહનીય કામગીરી Vejalpur police દ્વારા પણ કરવામાં આવી છે. પણ અહીંના જે સ્થાનિક લોકો છે તેમનું પણ કહેવું છે. જો કે અત્યારે હાલમાં બીજા પણ છે, એમની સાથે અમે વાતચીત કરીશું. શું કહ્યું, આપનું નામ અને પરિચય?
मेरा नाम समीर भूरा आएगा।
क्या कहोगे, Vejalpur police ने जो कार्यवाही करी आगा तो आरोपी है जो घुटने करे जो हमारे पर, उनको आज सबक सिखाया Vejalpur police ने, क्या कहोगे?
बहुत अच्छा काम करा है पुलिस प्रशासन ने भी।
Vejalpur police को आप कितनी शाबाशी दोगे और क्या कहोगे Vejalpur police को?
सैल्यूट करते हैं इनको, बहुत अच्छा काम करा है इन्होंने।
ये आरोपियों को लेकर अभी लोगों को सीख कैसी मिलेगी?
अच्छा है, बुटलेगरों को ऐसी सीख मिलनी चाहिए।
क्या कहोगे आप, ये आरोपी को आज यहाँ पर लाके उनको कायदे का पान बढ़ा, Vejalpur police ने कैसा काम किया आज?
बहुत अच्छा करा है। हाँ भाई, बहुत अच्छा करा है।
Vejalpur police का हर आरोपी के साथ ऐसा काम करना चाहिए।
हाँ, ऐसा ही करना चाहिए।
और अभी जो Vejalpur police ने इनको यहाँ कायदे का पाठ बढ़ाया, क्या कहोगे उसके बारे में?
अच्छा करा भाई, बहुत अच्छा करा।
अब ऐसा आरोपियों को कुछ सीखने मिलेगा ना इसको देख,
हाँ, मिलेगा ही ना, ऐसा ही कोई करे ही नहीं, ऐसा करे तो कितना ही तो बढ़ गया है भाई, देखो तुम।
मगर अब कहीं ना कहीं आरोपियों को जो मवाली है उनको पुलिस का डर बैठेगा, क्या लगता है?
हाँ, बैठेगा।
क्या कहता हो चाचा?
हाँ, बैठेगा बहुत जरूर।
ये अभी जो पुलिस ने जो कामगिरी करी उसमें क्या कहोगे?
हाँ, बहुत अच्छी, बहुत अच्छी है।
Vejalpur police की कामगिरी कैसी लगी?
हाँ, बहुत अच्छी लगी है।
જેમ કે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આરોપીઓને કાયદાનું ભાન કરાયા બાદ અત્યારે હાલમાં જો આરોપીઓને હાલ પરત Vejalpur police સ્ટેશન ખાતે લઈ જવામાં આવી રહ્યા છે કે જે અહીંને આ વિસ્તારની અંદર જે આ લોકોએ જે ખોફનો માહોલ પેદા કર્યો હતો, આજે Vejalpur police દ્વારા તે ખોફનો માહોલ કાઢી નાખવામાં આવ્યો છે અને અહીંયા તમામ લોકો દ્વારા એક જ વસ્તુ કહેવામાં આવી રહી છે અને વેજલપુર પોલીસને જો કે અહીં ક્યાંય એ તેમની કામગીરીને લઈને ખૂબ પણ વખાણ પણ કરવામાં આવી રહ્યા છે. કામગીરી કરવામાં આવી, સરાહનીય કામગીરી હતી અને આરોપીઓને કાયદાનો પાઠ પણ ભણાવવામાં આવ્યો હતો અને જેમના ત્યાં ફાયરિંગ કરવામાં આવી હતી, અમે તેમના સાથે પણ વાતચીત કરીશું. શું કહેશો, આજે જે વેજલપુર પોલીસની કામગીરી કેવી લાગી આજે તમને?
मेरा नाम दीवान फैजान फ़कीर मोहम्मद। मैं शुक्रगुजार हूँ पीआई साहब का, फिर हमारे वेजलपुर के स्टाफ का, हमारे वेजलपुर की पुलिस प्रशासन का मैं बहुत बहुत शुक्रगुजार हूँ। इस तरह की कामगिरी अगर सारे गुनहगारों के साथ की जाएगी इंशाअल्लाह, तो यहाँ पे अपराध की जो ये वारदातें होती है ये इंशाअल्लाह कम हो सकती है, बंद हो सकती है। तो ऐसा गुनाह करने के पहले सोचेगा, एक बार नहीं बार बार सोचेगा।
ये जो आरोपी है जो पकड़ाए नहीं थे, जो फायरिंग करके गए थे, उसके बाद बहुत रौब जमा रहे थे और आज पुलिस ने उनकी हैकड़ी निकाल दी है, इसके बारे में आप ज्यादा क्या कहो?
आज बस मैं पुलिस का बहुत बहुत शुक्रगुजार हूँ कि पुलिस ने उनको यहाँ पर ला के मेरे सामने, मेरे दुकान के सामने जहाँ पे उन्होंने एक गुनाह किया था, वहीं पे लाके उनको दंड बैठक करवाई है, उनको उनकी गलती का एहसास करवाया। मेरे बहुत शुक्रगुजार हूँ पुलिस।
जो व्यापारी जो ऐसे लोगों से डरते हैं, वो व्यापारियों का संदेश देना चाहोगे आप?
व्यापारियों को यही संदेश देना चाहूँगा कि तुम डरोगे, जुर्म को सहो मत, बरोबर उसके खिलाफ आवाज़ उठाओ, डरने की कोई ज़रूरत नहीं है। जान माल वो तो अल्लाह की देन है, जिसकी जब जहाँ से अल्लाह ने लिखी होगी वो वहाँ से चली जानी है।
आप सीधा कहना चाहते हो कि जुल्म के खिलाफ आवाज उठाओ।
जुल्म के खिलाफ जो हमारा ईमान है, जो हमारा इस्लाम है, कि जुल्म सहेंगे भी नहीं और जुल्म करेंगे भी नहीं इंशाअल्लाह। हम उस पर रहेंगे, हक पे रहेंगे, हक पे चलेंगे तो इंशाअल्लाह हम पे जुल्म नहीं होगा। मैं हक पे था, मेरा अल्लाह ने मुझे इंसाफ दिलाया और मैं शुक्रगुजार हूँ मेरे रब का, अल्लाह का।
अभी रमजान महीना चालू हो गया है, तो आप लोगों से क्या अपील करोगे शांति रखने के लिए?
मैं लोगों से ये अपील करना चाहूँगा कि भाई 5 वक्त की नमाज़ पढ़ो, नमाज़ पढ़ोगे इंशाअल्लाह अल्लाह तुम्हारे दिल से बॉक्स निकालेगा, आपस में ऐसे ही भाईचारा बना रहेगा और ऐसे लोगों से ऐसे ही बचे रहेंगे।
આરોપીઓને જે ફાયરિંગના આરોપીઓને અહીં રિકન્સ્ટ્રક્શન કરવામાં લઈને આવ્યું એના વિશે શું કહેશો?
આરોપીઓને જગ્યા કેવી રીતે ક્યાંથી આવ્યા હતા એ બાબતે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, કેવી રીતે એ હથિયાર ક્યાંથી ખોયું, ક્યાંથી વાહન લઈને આવ્યા હતા અને આ જે ડરનો માહોલ હતો એ ડરનો માહોલમાં દરેક આરોપી જે કાયદો અને વ્યવસ્થા તોડશે એને આવી જ રીતે સબક શીખડાવવામાં આવશે એવો એક મેસેજ આપો.
તો કે અહીંયા હમણાં ઘણા લોકો તમારી વેજલપુર પોલીસના તમામ લોકોની તારીફો પણ અત્યારે હાલમાં કરવામાં આવી છે રિકન્સ્ટ્રક્શનને લઈને.
અમારે તો આ અમારો ફરજનો એક ભાગ છે, પણ જે ગુનેગાર છે અને જે આરોપીઓ છે જે માહોલ બગાડે છે, કાયદો અને વ્યવસ્થા તોડે છે, આવી જ રીતે એમનું વારદાત ઉપર જઈ અને રિકન્સ્ટ્રક્શન કરી અને એને સબક શીખડાવવામાં આવશે અને જેથી કરીને અન્ય લોકો જે આ પવિત્ર રમજાન માસને કરી રહ્યા તો એ લોકો શાંતિથી માહોલ ઉજવી.
જો કે જેવા આવા આરોપીઓને આવી રીતના જે જગ્યા પર ખોટા કરતા હશે અને ગુનો આચરતા હશે તેમને ત્યાં લઈને અને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવે અને એવી રીતના પીઆઈ સાહેબનું. અને અત્યારે હાલમાં જો કે વેજલપુર પીઆઈ સાહેબની એક તમામ લોકોને એક અપીલ પણ કરવામાં આવી છે અને રમજાન મહિનો પવિત્ર આવી રહ્યો છે, તે રમજાન મહિનાને શાંતિપૂર્ણ બનાવવામાં આવે અને આવી રીતના કોઈ પણ આવા અસામાજિક તત્વો દ્વારા કોઈ પણ આવી રીતના માથાકૂટો કરવામાં આવતી હોય વિસ્તારમાં કે ભયનો માહોલ ફેલાવવામાં આવતો હોય તો તાત્કાલિક જો કે પોલીસનો સંપર્ક પણ કરવો જોઈએ. News for Gujarat, Sharif Ghanchi, Fatehwadi, Ahmedabad.